જાણો ક્યારથી શરૂ થઈ રહ્યા છે કમુરતા, કેટલા દિવસ સુધી નહીં થઈ શકે શુભ કાર્યો. સૂર્યદેવના ધન રાશિમાં જતા જ કમુરતા લાગી જશે. કમુરતામાં કોઈ પ્રકારના શુભ કાર્ય કરી શકતા નથી. તો ચાલો જાણીએ જ્યોતિષ પાસે ક્યારથી કમુરતા લાગી રહ્યા છે અને આ સમય દરમિયાન કયા કામ ન કરવા જોઈએ. હિન્દુ કેલેન્ડરમાં દર વર્ષે બે વખત ખરમાસ એટલે કમુરતા લાગે છે. પ્રથમ કમુરતા ધન સંક્રાંતિના સમયે અને બીજો કમુરતા મીન સંક્રાંતિના સમયે લાગે છે. કમુરતા એક મહિના સુધી રહે છે. તેમાં માંગલિક કાર્યો વર્જિત હોય છે. અંગ્રેજી કેલેન્ડર અનુસાર પ્રથમ ખરમાસ માર્ચ કે એપ્રિલમાં અને બીજો ખરમાસ નવેમ્બર કે ડિસેમ્બરમાં લાગે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે ખરમાસમાં શું કરવું, શું ન કરવું, ક્યારથી શરૂ થાય છે કમુરતા. ગ્રીક પંચાંગ અનુસાર આ વર્ષે સૂર્યદેવનું ગોચર ધન રાશિમાં 15 ડિસેમ્બરે રવિવારે રાત્રે 10:19 થશે. તે સમયે સૂર્યની ધન સંક્રાંતિ થશે. આ આધારે કમુરતા 15 ડિસેમ્બરથી શરૂ થશે. રાતના સમયે ખરમાસ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે તમે સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરે તે પહેલાં માંગલિક કાર્યો કરી શકો છો. શુભ યોગમાં થશે ધન સંક્રાંતિ. ધન સંક્રાંતિના દિવસે શુભ યોગ અને મૃગશિરા નક્ષત્ર હશે. શુભ યોગ પ્રાતઃકાળથી લઈને રાત્રિ સુધી છે, ત્યારબાદથી શુક્લ યોગ હશે. મૃગશિરા નક્ષત્ર પ્રાતઃકાળથી લઈને આગામી દિવસે 16 ડિસેમ્બર સુધી વહેલી સવારે 2:20 સુધી રહેશે. ક્યારે સમાપ્ત થશે કમુરતા? સૂર્યદેવ ધન રાશિમાં લગભગ એક મહિના સુધી રહે છે, જેના કારણે ખરમાસ એક મહિના માટે રહેશે. જ્યારે સૂર્યદેવ ધન રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશે છે, ત્યારે કમુરતા સમાપ્ત થાય છે. નવા વર્ષ 2025માં સૂર્યદેવ મકર રાશિમાં 14 જાન્યુઆરીએ મંગળવારે પ્રવેશશે. તે દિવસે કમુરતાનું સમાપન થશે. ત્યારબાદથી માંગલિક કાર્યો ફરીથી શરૂ થશે. તે દિવસે જ મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. નવા વર્ષ 2025માં મકર સંક્રાંતિ 14 જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવશે. કમુરતામાં કયા કાર્યો ન કરવા જોઈએ? કમુરતાને અશુભ દિવસો માનવામાં આવે છે, તેથી આ દરમિયાન લગ્ન નથી થતા. કમુરતા દરમિયાન સગાઈ પણ નથી કરવામાં આવતી. કમુરતામાં દીકરીને વિદાય આપવામાં આવતી નથી. કમુરતા દરમિયાન મુંડન, ઉપનયન સહિત તમામ 16 ધાર્મિક વિધિઓ કરવા પર પાબંદી છે. કમુરતામાં ગૃહ પ્રવેશ અને નવા ઘરના બાંધકામનું કામ શરૂ કરવામાં આવતું નથી. કમુરતાના સમયમાં લોકો કોઈ નવું કામ શરૂ કરતા નથી. આ સમય દરમિયાન નવો બિઝનેસ પણ શરૂ ન કરવો જોઈએ. કમુરતામાં શું કરવું જોઈએ? કમુરતામાં તમે દૈનિક પૂજા કરી શકો છો. આ દરમિયાન વ્રત રાખવા પર કોઈ પાબંદી નથી. તમે તમારા ઈષ્ટદેવની આરાધના કરી શકો છો. સાથે જ તમે ગ્રહોની શાંતિ માટે મંત્ર જાપ કરી શકો છો. કમુરતામાં શા માટે લગ્ન ના કરવા જોઈએ? કમુરતામાં કોઈ પણ સારું કામ કરવાની મનાઈ કરવામાં આવે છે, જેમાં કોઈ પણ લગ્ન કરવાનો મોટો ઉદ્દેશ જીવનમાં સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય.
ધનુ રાશિને એક સંપન્ન રાશિ માનવામાં આવે છે. જ્યારે સૂર્ય ધન રાશિમાં હોય છે ત્યારે સુખ સમૃદ્ધિ માટે શુભ માનવામાં આવતો નથી. એવી માન્યતા છે કે કમુરતામાં લગ્ન કરવાથી લગ્નમાં જીવનમાં સુખમાં અવરોધ થાય છે. કમુરતામાં લગ્ન ઉપરાંત ગૃહ પ્રવેશ, જનોઈ અને મુંડન જેવા શુભ કાર્ય કરવાથી મનાઈ છે. શા માટે કમુરતામાં શુભ કાર્ય ના કરવા જોઈએ? કમુરતામાં દ્વિરાગમન, કર્ણવેદ અને મુંડન જેવા શુભ કાર્ય કરવા વર્જિત છે. સૂર્ય ધનુ રાશિના અગ્નિ ભાવમાં હોવાથી સ્થિતિ બગડે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલ કામમાં અવરોધ આવે છે અને કામ બગાડે છે. જો તમે નવી નોકરી અથવા વ્યવસાયની શરૂઆત કરવા માટેનો યોગ્ય સમય નથી. કમુરતામાં નવા ધંધાની શરૂઆત કરવાથી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેમાં તમારે કર્જમાં વધારો થઈ શકે છે. જ્યારે કમુરતામાં નવી સંપત્તિની ખરીદી ન કરવી જોઈએ. આ સમય દરમિયાન ખરીદેલ મકાનનું સુખ મળવું મુશ્કેલ છે, ખાસ કરીને ત્યાં નિવાસ કરવાના સુખમાં મુશ્કેલી આવે છે. ધનુમાસની પૌરાણિક કથા. પૌરાણિક ગ્રંથો પ્રમાણે ભગવાન સૂર્ય સાત ઘોડા ઉપર સવાર થઈને બ્રહ્માંડની પરિક્રમા કરે છે. તેમને ક્યારેય અટકવાની મંજૂરી નથી, કેમ કે તેમના અટકી જવાથી જનજીવન અટકી જાય છે. એકવાર તેમના રથ સાથે જોડાયેલા ઘોડા સતત ચાલવા અને આરામ ન મળવાના કારણે ભૂખ્યા તરસ્યા થાકી ગયા. તેમની આ દશા જોઈને સૂર્યદેવ દુઃખી થઈ ગયા. ભગવાન સૂર્ય તેમને એક તળાવના કિનારે આરામ કરવા માટે લઈ ગયા, પરંતુ તેમને ત્યારે જ આભાસ થયો કે જો રથ અટકી ગયો તો અનર્થ થઈ જશે. પરંતુ ઘોડાઓનું સૌભાગ્ય હતું કે તળાવના કિનારે બે ગધેડા હાજર હતા. એવામાં ભગવાન સૂર્ય ઘોડાને આરામ અને પાણી પીવા માટે છોડી દીધા અને ગધેડાને રથમાં જોડી દઈ બ્રહ્માંડની પરિક્રમા કરવા લાગ્યા. ઘોડાની ગતિ ઝડપી અને ગધેડાની ધીમી હોય છે, એટલે રથની ગતિ ધીમી થઈ જાય છે. જેવો એક મહિનો પૂર્ણ થયો, સૂર્યદેવ ફરી તેમના ઘોડાઓને રથ સાથે જોડી દીધા અને ફરી રથની ગતિ ઝડપી થઈ ગઈ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.